અખાત્રીજ પર જરૂર ખરીદો 20 રૂપિયાની આ વસ્તુ, જલ્દી જ થશે ધનની વર્ષા. આપણા હિન્દુ ધર્મમાં અખાત્રીજનો તહેવાર ખૂબ જ શુભ અને મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેને અક્ષય તૃતીયા પણ કહેવાય છે. આ દિવસને અક્ષય એટલે કે ક્યારેય ન સમાપ્ત થતી ખુશીનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે તારીખ 30 એપ્રિલ 2025 ને બુધવારના રોજ અખાત્રીજ છે. આ તહેવાર પર લોકો સોના ચાંદીની ખરીદી કરે છે, પરંતુ શું તમે જાણો છો કે માત્ર સોનું જ નહીં, પરંતુ કેટલીક અન્ય વસ્તુઓ ખરીદીને પણ તમે તમારા ઘરમાં સંપત્તિ લાવી શકો છો? આજે આપણે એવી 5 વસ્તુઓ વિશે જાણીશું જેને જો તમે અખાત્રીજના દિવસે ખરીદીને ઘરે લાવો છો તો નફો અને પ્રગતિ થાય છે. એમાંથી કેટલીક વસ્તુઓ 20 રૂપિયાથી ઓછી કિંમતમાં પણ મળી જાય છે. આવો તેમના વિશે જાણીએ. પહેલું છે કોળી. અખાત્રીજ પર કોળી ખરીદવી શુભ માનવામાં આવે છે. કોળીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેને ઘરમાં રાખવાથી ધન સંપત્તિમાં વધારો થાય છે. તેને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. સોનું ચાંદી અત્યારે ઘણું મોંઘું છે, પણ કોળી ખૂબ સસ્તા ભાવે બજારમાં મળી જાય છે, તો અખાત્રીજ પર તમે તેને સરળતાથી ખરીદી શકો છો. બીજું છે જવ. અખાત્રીજ પર જવની ખરીદી કરવી પણ ખૂબ જ પુણ્યશાળી માનવામાં આવે છે. જવને પૃથ્વી પરનું પ્રથમ અનાજ માનવામાં આવે છે અને અખાત્રીજના દિવસે તેને ખરીદવાથી ઘરમાં અનાજની કોઈ અછત નથી રહેતી. પૂજામાં તેનો ઉપયોગ કરવાથી માતા અન્નપૂર્ણાના આશીર્વાદ જળવાયેલા રહે છે. આપણે અખાત્રીજ પર સોનું ભલે ના ખરીદી શકીએ, પણ 20 રૂપિયામાં જવ તો સરળતાથી ખરીદી શકીએ છીએ. ત્રીજું છે પીળી સરસવ. અખાત્રીજના શુભ દિવસે પીળી સરસવ ખરીદીને તેને ઘરમાં લાવવાથી ખરાબ નજર અને નકારાત્મક ઉર્જા દૂર થાય છે. પીળી સરસવ દેવી લક્ષ્મી સાથે સંકળાયેલી છે અને એવી માન્યતા છે કે તેને ઘરમાં રાખવાથી ધનનું આગમન થાય છે. ઘણા લોકો તેને પોતાની તિજોરીમાં રાખે છે, જેથી પૈસાની કમી ન રહે. પીળી સરસવ પણ તમે 20 રૂપિયામાં ખરીદી શકો છો.
ચોથું છે માટીનો ઘડો. અખાત્રીજ પર માટીનો ઘડો ખરીદવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે માટીનું વાસણ લાવવાથી ઘરમાં પૈસાની કમી રહેશે નહીં અને સુખ સમૃદ્ધિ રહેશે. આ ઘડામાં પાણી ભરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે. પાંચમું છે પિત્તળ કે તાંબાનું વાસણ. અખાત્રીજના દિવસે પિત્તળ કે તાંબાના વાસણો ખરીદવા પણ ખૂબ ફળદાયી ગણાય છે. પુરાણો અનુસાર આ ધાતુઓથી બનેલા વાસણોમાં ભોજન કરવાથી વ્યક્તિ સ્વસ્થ રહે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ ઉપરાંત તાંબાના વાસણમાં પાણી પીવાથી સ્વાસ્થ્ય લાભ પણ થાય છે. તો મિત્રો, અખાત્રીજ પર સોનું અને ચાંદી ખરીદવા સિવાય તમે આ 5 વસ્તુઓમાંથી કોઈ એક કે વધુ વસ્તુ ખરીદીને પણ તમારા ઘરમાં સંપત્તિ અને સમૃદ્ધિ લાવી શકો છો. શાસ્ત્રોમાં આ બધી વસ્તુઓને શુભ માનવામાં આવી છે અને તેને અપનાવીને તમે આ પવિત્ર તહેવારનો સંપૂર્ણ લાભ લઈ શકો છો. નોંધ: અહીં ધનની વર્ષા એટલે લક્ષ્મી માતાની કૃપા. તમે નીતિથી ધન કમાવવા જે મહેનત કરો છો એ કરતાં કરતાં લક્ષ્મી માતાની વિશેષ કૃપા મેળવવા આ ઉપાય કરવાના હોય છે. ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.